વાત કરીએ વડગામની, તો વડગામના ચાંગામાં શિક્ષકોનો અનોખો પ્રયાસ સામે આવ્યો છે કે જ્યાં 3 લાખના સ્વખર્ચે બનાવી અનોખી પ્રયોગશાળા, જ્યાં પોતાના જન્મદિવસને અનોખી પ્રયોગશાળાની ભેટ આપી છે. ત્યારે 50,000થી વધુ લોકોએ લીધી હતી શાળાની મુલાકાત, કે જ્યાં બાળકો પ્રયોગશાળાનો ઉપયોગ કરી મેળવશે જ્ઞાન. ત્યારે શિક્ષિકા જે પનહાજબેન જે છે તેઓની કામગીરીને પણ બિરદાવવામાં આવે છે, કે જ્યાં શિક્ષક જે છે, એક શિક્ષક જે કહેવાય કે જે પોતાના વિદ્યાર્થીઓ છે તેઓનું ભાવિનું ઘડતર કરતા હોય છે અને જે શિક્ષણ જે પીરસતા હોય છે. ત્યારે વડગામના ચાંગામાં એક શિક્ષિકા છે તેનો અનોખો પ્રયાસ જે છે સામે આવ્યો છે કે જેના થકી વિદ્યાર્થીને શિક્ષણ આપવામાં આવે છે, કે જ્યાં એક પ્રયોગશાળા બનાવવામાં આવી છે કે જ્યાં 3 લાખના સ્વખર્ચે અનોખી પ્રયોગશાળા બનાવી છે. ત્યારે પોતાના જન્મદિવસે અનોખી પ્રયોગશાળાની ભેટ આપી છે, જ્યાં આ પ્રયોગશાળાની 50,000થી વધુ લોકોએ અત્યાર સુધીમાં મુલાકાત લીધી છે, જ્યાં પ્રયોગશાળાનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ છે જ્ઞાન મેળવશે. ત્યારે શિક્ષિકા પનહાજબેનની કામગીરીને બિરદાવવામાં આવી છે.
સામાજિક વિજ્ઞાનની એક અનોખી પ્રયોગશાળા બનાવવાનો પ્રયત્ન કર્યો છે. લગભગ જૂન 2020થી મેં મારા જન્મદિવસથી આ શુભ શરૂઆત કરી હતી અને મને એવો વિચાર આવ્યો કે સોશિયલ સાયન્સ, સામાજિક વિજ્ઞાન વિષય બાળકો માટે ખૂબ જ અઘરો હોય છે, તો એનો ગેમ સ્વરૂપે એક નાનકડી એવી પ્રયોગશાળા બનાવીએ જેથી બાળકોને સરળ રીતે શીખવી શકાય. તો એ માટે મેં આ પ્રયત્ન ચાલુ કર્યો. અહીંયા મેં જે સોશિયલ સાયન્સ લેબ બનાવી છે એની દરેકે દરેક જે એક્ટિવિટીઓ, જે ગેમોનું નિર્માણ કર્યું છે એ કોઈ ઇન્ટરનેટ ઉપરની કોપી નથી. બીજું કે એ જે બી ગેમો બનાવી છે દરેક દરેક શાળાઓની અંદર પ્રિપેરેશન થતું જોઈએ, ટીએલએમનું નિર્માણ થતું જોઈએ, પણ મોટાભાગની શાળાઓમાં એ ટીએલએમ 2 વર્ષ પછી નાશ પામે. પણ મારી જે આ પ્રયોગશાળા છે એ હું રિટાયર્ડ થઈ જઈશ તો પણ 25 વર્ષ સુધી પણ આ પ્રયોગશાળા આ રીતે જ ઊભી હશે એવું મેં નિર્માણ કર્યું છે. લગભગ 3.5 લાખના ખર્ચે મેં આ નિર્માણ ચાલુ કર્યું છે અને હજુ પણ ભવિષ્યની અંદર દર વર્ષે લગભગ હું 1 લાખથી વધુ આમાં ખર્ચો કરું છું અને બાળકોને વધુને વધુ મારાથી જેટલું શક્ય બને એ.